પંચાનનની વ્યાખ્યા ભગવાન શંકરે બ્રહ્મા વિષ્ણુને સમજાવી છે અને પછી ભગવાન શિવના મુખમાંથી ઓમનો નાદ નીકળ્યો છે. ઓમકાર મંત્ર મહાદેવના મુખમાંથી, જેને ઋષિઓએ પ્રણવ નામ આપ્યું છે. પ્રણવ નીકળ્યો, ઓમ નીકળ્યો. આ સંસારનો સૌથી મોટો, સૌથી પહેલો મંત્ર, એનું નામ છે ઓમ. પ્રણવસ્ય મહાત્મ્યમ ષડલિંગસ્ય મહામુને. અહીંયા આગળ શૌનકજીએ ઋષિને પ્રશ્ન કર્યો છે, સપ્ત સૂતજીને, શિવ ભક્તસ્ય પૂજાસ્ય ક્રમશઃ હિ બૃણા પ્રભો. હે સૂતજી, તમે એમ કહો છો મહાદેવના મુખમાંથી ઓમ નીકળ્યો, પ્રણવ નીકળ્યો, તો એ પ્રણવનું મહાત્મ્ય શું? અને સૂતજી બતાવે છે, ઉપાદિશમ નિજમ મંત્રમ ઓમકારમ ગુરુમંગલમ ઓમકારો મન મુખા જગ્ને પ્રથમમ મત પ્રબોધકમ. ભગવાન શંકરના મુખમાંથી આ સંસારમાં સૌથી પહેલો મંત્ર નીકળ્યો અને એ મંત્રનું નામ છે ઓમ. મુખાંબુજ ભગવાન શિવના સ્વયં મુખમાંથી નીકળ્યો છે. તસ્માંજ જ્ઞાન સિદ્ધ્યર્થમ મંત્રો ઓમકાર નામકમ તદનુસ્મરણમ નિત્યમ મમાનુસ્મરણમ ભવેત. અને એ ઓમકારનું મહાત્મ્ય સ્વયં શિવે ગાયું. બ્રહ્માને અને વિષ્ણુને કીધું કે જે ખાલી માત્ર ઓમ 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 માત્ર જપશે તો એને હું તુરંત પ્રસન્ન થઈશ, કારણ કે આ ઓમ એ જ મારું સ્વરૂપ છે, એ ઓમ એ જ મારું પંચાનન છે, ઓમમાં જ હું સર્વસ્વ છું, ઓમ જ હું છું. અસ્માત પંચાક્ષરમ જજ્ઞે બોધકમ સકલસ્ય ત વેદા સર્વસ્તતો જગ્ને તતો વે મંત્ર કોટય સકલા મંત્રા રાજન સાક્ષાત ભોગ પ્રદાશ્રુભા. ભગવાન શંકર ઓમનું મહાત્મ્ય ક્યાં સુધી કહે છે? અસ્માત પંચાક્ષર જજ્ઞે બોધકમ સકલ સ્તત. આજે હમણાં મેં તમને પંચાનન ગણાવ્યા ને, એ પંચાનનની જ પ્રતિકૃતિ અથવા તો પંચાનનનું પંચ, એનું નામ છે ઓમ. જો સમજાઈ જાય તો પંચીકરણમાં ખબર પડે. પંચીકરણ, મહાદેવે પંચીકરણ કરી દીધું. એ પાંચ મુખ હતા ને, એ પાંચનું પાછું એક મુખ કરી દીધું અને ઓમકારના રૂપમાં પ્રગટ થયું.
જેને અ, ઉ, મ, નાદ અને બિંદુ. વેદાંતની ભાષામાં અ, ઉ, મ, તમે ઓમ બોલો ને એટલે અ, ઉ, મ, નાદ અને બિંદુ, આ પાંચ વસ્તુ ભેગી થાય ત્યારે ઓમકાર રચાય. અને આકાશમાં ઓમકારની પ્રતિકૃતિ પણ બની છે. ઋષિઓએ દર્શન કર્યા, બ્રહ્માને વિષ્ણુએ દર્શન કર્યા છે ઓમના. આ સંસારનો સૌથી પહેલો ઉત્પન્ન થયેલો મંત્ર, એકાક્ષરી મંત્ર, અને એમાં સર્વસ્વ આવી ગયું. પછી બીજા બધા એની વ્યાખ્યાઓ કરેલા, એમાંથી કાઢેલા ટુકડા, એના અર્થો કાઢીને મંત્રો બનાવ્યા, પણ મૂળ ઓમ છે.